હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. તો આપણે આની પહેલાંના વિડીયોમાં આધુનિક સમયમાં તત્વનું નામ અને સંજ્ઞા કેવી રીતે નક્કી કરવામાં આવે છે તેના વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો આજે આપણે આ વિડીયોમાં પરમાણુ કેવી રીતે અસ્તિત્વ ધરાવે છે તેના વિશે અભ્યાસ કરવાનો છે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો વિડીયોને શરૂ કરીએ. તો મોટાભાગના તત્વના પરમાણુઓ છે તે સ્વતંત્ર રીતે અસ્તિત્વ ધરાવી શકતા નથી, એટલે કે એકલો પરમાણુ મોટા ભાગના તત્વમાં સ્વતંત્ર અસ્તિત્વ ધરાવી શકતો નથી, પરંતુ તે અણુ અથવા આયનની રચના કરી અને અસ્તિત્વ ધરાવે છે. અણુ એટલે ઉદાહરણ તરીકે ઓક્સિજનનો એક પરમાણુ ઓક્સિજનના બીજા પરમાણુ સાથે જોડાય અને જે O2 બનાવે છે એને કહેવાય ઓક્સિજનનો અણુ. અને આયન એટલે જ્યારે કોઈ પણ તત્વ છે, ઉદાહરણ તરીકે ક્લોરીન, એ બીજાને એક ઇલેક્ટ્રોન આપી દેશે એટલે Na+ ધન આયનમાં રૂપાંતરિત થઈ જશે, તો આને આયન તરીકે ઓળખવામાં આવે છે. એવી જ રીતે જો ક્લોરીન છે એ બીજા પાસેથી એક ઇલેક્ટ્રોન લઈ લે તો તે Cl- chloride ion તરીકે અસ્તિત્વ ધરાવે છે, તો આ Cl- ને આયન તરીકે ઓળખવામાં આવે છે. એટલે કોઈ પણ પરમાણુ અણુ કે આયનની રચના કરી અને અસ્તિત્વ ધરાવી શકે છે. જ્યારે આવા અસંખ્ય અણુ અથવા આયન જોડાય ત્યારે દ્રવ્ય અથવા પદાર્થની રચના થાય છે. હવે આ માઇનસ જે છે એ ઇલેક્ટ્રોનનો વીજભાર છે અને અંદર કેન્દ્રની અંદર જે તમને દેખાય છે પ્લસ એ પ્રોટોનનો વીજભાર છે અને કાંઈ વીજભાર દર્શાવેલો નથી. આ દુધિયા કલરનો જે ભાગ દેખાય છે ન્યુટ્રોન છે. હવે જ્યારે કોઈ પદાર્થ છે ઇલેક્ટ્રોન બીજાને આપે ત્યારે તે પ્લસ એટલે કે ધન વીજભારિત અને બીજા પાસેથી ઇલેક્ટ્રોન મેળવે એટલે તે ઋણ વીજભારિત બને છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પ્રશ્ન એ થાય કે અણુ એટલે શું? હવે અણુ છે બે પ્રકારના હોય. જ્યારે એક જ તત્વના પરમાણુ અથવા જુદા જુદા તત્વના પરમાણુ પરસ્પર જોડાય ત્યારે અણુ બનાવે છે. ફોર એક્ઝામ્પલ, ઓક્સિજન પ્લસ ઓક્સિજનનો પરમાણુ જોડાય અને O2 ઓક્સિજનનો અણુ બનાવે છે. એવી જ રીતે આપણી પાસે બે અલગ અલગ તત્વના પરમાણુ છે, એક Na, બીજું છે Cl. આ જોડાય ત્યારે NaCl એટલે કે મીઠાનો અણુ બનાવે છે. એટલે એક જ પ્રકારના અથવા તો જુદા જુદા તત્વના પરમાણુ જોડાય ત્યારે અણુની રચના થાય છે. સામાન્ય રીતે અણુ કોને કહેવાય કે બે કે બે કરતાં વધારે પરમાણુ જોડાયેલા હોય, જેમાં એકથી વધારે પરમાણુ હોય એ પછી એક જ તત્વના હોય તો પણ ભલે અને જુદા જુદા તત્વના હોય તો પણ ભલે, એને અણુ તરીકે ઓળખવામાં આવે છે. જે એકબીજા સાથે રાસાયણિક બંધથી જોડાય અને પરસ્પર આકર્ષણ બળ દ્વારા મજબૂતાઈથી જકડાઈને રહે છે. જ્યારે કોઈ પણ રાસાયણિક સંયોજન બનતું હોય ત્યારે તેમની વચ્ચે રાસાયણિક બંધ બને છે. આ જે તમને ડેશની નિશાની દેખાય છે, એને કહેવાય રાસાયણિક બંધ. જ્યારે રાસાયણિક બંધ બને ત્યારે બંને પરમાણુ એકબીજા સાથે મજબૂતાઈથી આકર્ષણ બળથી જોડાય છે. અણુને કોઈ તત્વ અથવા સંયોજનનો એવો સૂક્ષ્મ ભાગ તરીકે રજૂ કરી શકીએ કે તે સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે અને સંયોજનના તમામ ગુણધર્મ ધરાવે છે. ફોર એક્ઝામ્પલ, H2O છે. પાણીનું કામ શું છે? તો કે આગ ઓલવવાનું, એટલે એને કહેવાય દહન પોષ. પાણીનું કામ શું છે H2O? તો કે આગ ઓલવવાનું, એટલે એને કહેવાય અગ્નિશામક, એટલે આગ ઓલવવામાં મદદ કરે છે. હવે તમારી પાસે એક પાણીનું અણુ છે, એનો ગુણધર્મ શું છે? તો કે અગ્નિશામક. એવું ને એવું તમારી પાસે 10 લીટર પાણી છે, તો એમાં અસંખ્ય પાણીના અણુ હશે, તો એનો પણ ગુણધર્મ શું હશે? તો કે એ પણ આગ ઓલવવા માટે મદદ કરશે, એટલે કે અગ્નિશામક તરીકે વર્તશે. તમારી પાસે છે NaClનું એક અણુ, તો તે સ્વાદમાં ખારો હોય છે. એવી જ રીતે તમારી પાસે છે 1 કિલોગ્રામ મીઠું અથવા NaCl, જેમાં અસંખ્ય મીઠાના કણ હાજર હશે, તો એનો સ્વાદ પણ ખારો જ હશે. એટલે અણુ છે એવો તત્વનો સૂક્ષ્મ કણ છે અથવા પદાર્થનો સૂક્ષ્મ કણ છે કે જે સંયોજનના તમામ ગુણધર્મ દર્શાવે છે. સંયોજનનો જે નાનામાં નાનો એકમ છે એને અણુ તરીકે ઓળખવામાં આવે છે. હવે અણુ છે એના બે પ્રકાર હોય છે, એક હોય તત્વનો અણુ અને બીજો હોય છે સંયોજનનો અણુ. તત્વનો અણુ એટલે શું? કે એમાં એક જ પ્રકારના પરમાણુ જોડાયેલા હોય, અસંખ્ય એક જ પ્રકારના પરમાણુ જોડાયેલા હોય તેને તત્વના અણુ તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે O+O, જે વાતાવરણમાં ઓક્સિજન વાયુ આપણે શ્વાસમાં લઈએ છીએ, એમાં એક જ પ્રકારના બે ઓક્સિજનના પરમાણુ જોડાય અને ઓક્સિજનનું એક અણુ એટલે કે O2 બનાવે છે, તો આને તત્વના અણુ તરીકે ઓળખવામાં આવે છે. આર્ગોન, હિલિયમ વગેરે જેવા અનેક તત્વના અણુ તે જ તત્વના એક જ પ્રકારના પરમાણુ દ્વારા તૈયાર થાય છે. મોટાભાગના જે અધાતુ તત્વ છે કે જે મોટાભાગના આવર્ત કોષ્ટકમાં વાયુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે, તેમાં આવું થતું નથી. હમણાં મેં કીધું કે ઓક્સિજનનો અણુ, જે એકલો ઓક્સિજનનો પરમાણુ છે એ અસ્તિત્વ ધરાવી નથી શકતો, પરંતુ ઓક્સિજનનો વાયુ છે એમાં ઓક્સિજનના અણુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે. બે ઓક્સિજનના પરમાણુ જોડાય અને એક ઓક્સિજનનો અણુ બનાવે છે, આથી તેને દ્વિપરમાણુય તરીકે ઓળખવામાં આવે છે. દ્વિ એટલે બે અને પરમાણ્વીય એટલે પરમાણુ, એટલે કે બે પરમાણુ જોડાય ઓક્સિજનનો એક અણુ બનાવે છે. એવી જ રીતે એક જ સરખા ત્રણ ઓક્સિજનના પરમાણુ જોડાય ત્યારે ઓઝોનનો એક અણુ બનાવે છે, જેને O3 તરીકે ઓળખવામાં આવે છે. ત્રણ ઓક્સિજનના પરમાણુ જોડાય છે, આથી એને ત્રિ પરમાણુ જોડાય છે એટલે એને પરમાણ્વીય તરીકે ઓળખવામાં આવે છે.
એટલે કે O3ને ત્રિપરમાણ્વીય તરીકે ઓળખવામાં આવે છે. અને મોટાભાગના જે ધાતુ તત્વો છે એ આયન સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે, આથી તેને એક પરમાણ્વીય તરીકે ઓળખવામાં આવે છે. મોટાભાગની ધાતુ એક પરમાણ્વીય છે અને અધાતુ છે એમાં ઓક્સિજન વાયુ દ્વિપરમાણ્વીય અને ઓઝોન જે છે એ ત્રિપરમાણ્વીય છે. એટલે કે જ્યારે એક જ પ્રકારના પરમાણુ જોડાયેલા હોય ત્યારે તેને તત્વના અણુ તરીકે ઓળખવામાં આવે છે. તમે ત્યાર પછીનો તત્વના અણુમાં આપણે જોઈએ કે એમાં એક વધારાનું છે પરમાણ્વીયતા શબ્દ. પરમાણ્વીયતા એટલે શું? કોઈ પણ અણુ છે એના બંધારણમાં કેટલા પરમાણુ હાજર રહેલા છે તેની સંખ્યાના સરવાળાને પરમાણ્વીયતા તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે O2, આ O2 જે ઓક્સિજનનો અણુ છે તેમાં કુલ કેટલા ઓક્સિજનના પરમાણુ છે? તો કે આ બે. આ બે શું દર્શાવે? તો કે પરમાણુની સંખ્યા, કેટલા પરમાણુ છે. તો ઓક્સિજન વાયુની પરમાણ્વીયતા કેટલી થાય? તો કે બે. તેવી જ રીતે છે આપણી પાસે P4, ફોસ્ફરસના ચાર પરમાણુ જોડાય ત્યારે ફોસ્ફરસનો એક અણુ બનાવે છે, તો આની પરમાણ્વીયતા કેટલી થાય? ચાર. તેવી જ રીતે છે S8, સલ્ફરના આઠ પરમાણુ જોડાય ત્યારે સલ્ફરનો એક અણુ બનાવે છે, તો આની પરમાણ્વીયતા કેટલી થાય? તો કે આઠ. ફોર એક્ઝામ્પલ પાણી છે H2O, તેમાં હાઇડ્રોજન કેટલા છે? તો કે આ બે. ઓક્સિજન કેટલા છે? એક. તો એનો સરવાળો કરો તો પાણીના અણુની પરમાણ્વીયતા કેટલી થાય? તો કે ત્રણ. તો આ રીતે પરમાણ્વીયતા નક્કી કરવામાં આવે છે. ધાતુ અને કાર્બન જેવા અન્ય તત્વો સરળ બંધારણ ધરાવતા નથી, કારણ કે એમાં અસંખ્ય પરમાણુ જોડાય રાસાયણિક બંધથી અને કોઈ પદાર્થની રચના કરે છે. એમાં સંખ્યા નિશ્ચિત હોતી નથી, અનિશ્ચિત માત્રામાં પરમાણુ છે એ જોડાય છે. ત્યાર પછી બીજો છે સંયોજનનો અણુ. હવે આ જે તત્વનો અણુ છે એમાં ઉદાહરણ આપ્યું છે કે અધાતુમાં આ આર્ગોન હિલિયમ છે એ નિષ્ક્રિય વાયુ છે, આથી એ એકલા પરમાણુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવી શકે છે, કારણ કે એની બધી જ કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ રીતે ભરેલી છે એટલા માટે. ઓક્સિજન દ્વિપરમાણ્વીય છે, હાઇડ્રોજન એને એમ લખાય H2, તો એ પણ દ્વિપરમાણ્વીય છે. નાઇટ્રોજનને લખાય N2, એ પણ દ્વિપરમાણ્વીય છે. ક્લોરીન વાયુ Cl2, એ પણ દ્વિપરમાણ્વીય. ફોસ્ફરસ છે એમાં ચાર ફોસ્ફરસના પરમાણુ જોડાય એક ફોસ્ફરસનો અણુ બનાવે છે, આથી એને ચતુઃપરમાણ્વીય તરીકે ઓળખવામાં આવે છે. અને સલ્ફરમાં આઠ જોડાય એટલા માટે એને બહુપરમાણ્વીય કહેવાય. મોટાભાગના જે ધાતુ છે એ બધા એક પરમાણ્વીય તરીકે અસ્તિત્વ ધરાવે છે. હવે પછી આપણે આગળ જોઈએ કે સંયોજનનો અણુ એટલે શું?
જે રીતે તત્વના અણુમાં એક જ પ્રકારના પરમાણુ જોડાઈ અને તત્વનો અણુ બનાવતા, એ જ રીતે સંયોજનમાં તેનાથી ઉલટું હોય. તેમાં જુદા જુદા તત્વના પરમાણુ જ્યારે એક નિશ્ચિત પ્રમાણમાં એકબીજા સાથે રાસાયણિક બંધથી જોડાય ત્યારે જે અણુનું નિર્માણ કરે છે તેને સંયોજનનો અણુ કહેવાય. ઉદાહરણ તરીકે બે હાઇડ્રોજન એક ઓક્સિજન સાથે જોડાય અને H2O બનાવે છે. તો આ H2 છે એમાં બે અલગ અલગ પરમાણુ છે, હાઇડ્રોજન અને ઓક્સિજન, અને જે બનાવે છે એ પાણી. તો આનું પ્રમાણ પણ નિશ્ચિત હોય કે પાણી બનાવવા માટે 1 ગ્રામ તમારે લેવાનું હાઇડ્રોજન અને 8 ગ્રામ તમારે લેવાનું ઓક્સિજન. તો આ નિશ્ચિત માત્રામાં જોડાય પાણીનો અણુ બનાવે છે, આથી એને સંયોજનનો અણુ કહેવાય. હવે આ દળથી ગુણોત્તર નક્કી કેમ થાય? તો કે હાઇડ્રોજન છે, પાણી બનાવવું હોય તો પહેલાં તો પાણીનું સૂત્ર H2O થાય, સંયોજન છે. કયા બે તત્વ છે? તો કે હાઇડ્રોજન અને ઓક્સિજન. કુલ હાઇડ્રોજન 2 છે. આવર્ત કોષ્ટકમાં એક હાઇડ્રોજનનું દળ થાય 1 યુ જેટલું, તો અહીંયા બે હાઇડ્રોજનનું કેટલું થાય? તો કે 2 યુ જેટલું. આવર્ત કોષ્ટકમાં એક ઓક્સિજનનું દળ થાય 16 યુ જેટલું, તો અહીંયા એક જ છે એટલે આપણે અહીંયા એક ઓક્સિજન પરમાણુનું દળ લેવાનું. હવે જે આ સંયોજનનું સૂત્ર છે એમાં જે સૌથી પહેલાં આવે છે એટલે કે હાઇડ્રોજન, એને ઉપર રાખવાના બે હાઇડ્રોજન અને છેદમાં રાખવાનું ઓક્સિજન. બે હાઇડ્રોજનનું દળ કેટલું થાય? 2 યુ જેટલું, છેદમાં એક ઓક્સિજનનું કેટલું થાય કે 16 યુ જેટલું. આ યુ યુ ઉડી જાય, 8 દુને 16, ઉપર કાંઈ ન વધ્યું એટલે આવે 1 અને છેદમાં વધ્યું 8. આને આપણે આ પણ રીતે લખી શકીએ 1:8. એટલે પાણી જ્યારે બનાવવું હોય ત્યારે તમારે 1 ગ્રામ હાઇડ્રોજનની સામે 8 ગ્રામ ઓક્સિજન લેવા જરૂરી છે. ત્યાર પછી છે એમોનિયા. એમોનિયાનું સૂત્ર આ રીતે થાય NH3, જેમાં એક છે નાઇટ્રોજન અને 3 છે હાઇડ્રોજન. એક નાઇટ્રોજનના પરમાણુનું આવર્ત કોષ્ટકમાં દળ છે 14 યુ જેટલું અને એક હાઇડ્રોજનનું થાય 1 યુ જેટલું, પણ અહીંયા 3 હાઇડ્રોજન છે, આથી એનું થાય 3 યુ જેટલું. હવે આના છેદ ઉડે નહીં એટલા માટે આપણે તેને એમ નામ રાખવાના 14ના છેદમાં 3, અને આપણે આને 14:3 એ રીતે પણ લખી શકીએ. એટલે કે 14 ગ્રામ નાઇટ્રોજન લેવાનો અને 3 ગ્રામ તમારે હાઇડ્રોજન લેવાનું. ત્યાર પછીનું બીજું છે કાર્બન ડાયોક્સાઇડ. તો કાર્બન ડાયોક્સાઇડ છે એનું સૂત્ર થાય CO2. એક કાર્બન છે અને બે ઓક્સિજન છે. આવર્ત કોષ્ટકમાં એક કાર્બનના પરમાણુનું દળ 12 યુ જેટલું છે અને એક ઓક્સિજન પરમાણુનું 16 યુ છે, તો એવા અહીંયા બે છે તો અહીંયા થશે 32 યુ. હવે અહીંયા યુ યુ ઉડી જાય, આપણે આના છેદ ઉડાડીએ, 4 તરી 12 અને 8 8 ચોક 32, તો ઉપર વધ્યું 3 અને છેદમાં વધ્યું 8. તો આને આ રીતે પણ લખી શકાય 3:8. તો 3 ગ્રામ કાર્બન ને 8 ગ્રામ ઓક્સિજન વાયુ તમારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ બનાવવો હોય તો જરૂર પડે. તો આ રીતે દળથી ગુણોત્તર છે એ કોઈ પણ સંયોજનનો આપણે નક્કી કરી શકીએ છીએ. એટલે કે જ્યારે જુદા જુદા તત્વના પરમાણુ નિશ્ચિત માત્રામાં એકબીજા સાથે જોડાઈ અને જે અણુ બનાવે છે તેને સંયોજનનો અણુ તરીકે ઓળખવામાં આવે છે.
તો આજનો આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા કંઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.